હેલો ફ્રેન્ડ્સ, હું doctor Divyata Ajakiya, critical care unit in charge medical officer from Junagadh. આજે હું તમને વાત કરીશ કમળા વિશે. સૌ પ્રથમ તો જાણીએ કે કમળો શું એક રોગ છે કે કમળા એ કોઈ પણ બીમારીનું એક લક્ષણ છે. મોટાભાગે લોકો એવું માનતા હોય છે કે કમળો એક પોતે બીમારી છે, પરંતુ આજના આપણા વિડીયોમાં કમળા વિશેની કેટલીક હકીકત અને ગેરમાન્યતા વિશે જાણીશું. સૌ પ્રથમ જાણીએ કે કમળો એ શું કોઈ એક રોગ છે? ના મિત્રો, કમળો એ કોઈ એક રોગ નથી, પરંતુ કમળો એ એક શરીરમાં થયેલી બીમારીનું લક્ષણ છે. હવે આપણે જાણીશું કે કમળો એ કઈ કઈ બીમારીમાં જોવા મળે છે. તો મુખ્યત્વે કમળો એ આપણા શરીરમાં થતી બીમારીનું એક લક્ષણ છે. જેમ કે કમળો છે એ જ્યારે લોહીના કણો શરીરમાં વધારે પ્રમાણમાં તૂટે ત્યારે થતો હોય છે. બીજું, કમળો એ જ્યારે લીવરમાં સોજો આવે કે જે વાયરસને કારણે થાય છે તેના કારણે જોવા મળે છે. અને ત્રીજું, આપણા શરીરમાં આવેલી પિત્તાશયની કોથળીમાં જો પથરી હોય છે અને એ પથરી પિત્તની નળીમાં ફસાઈ જાય છે અને કમળો થાય છે. હવે આપણે જાણીએ કે કમળામાં શરીર શા માટે પીળું પડી જતું હોય છે. કમળામાં મુખ્યત્વે આપણા શરીરમાં બિલીરુબિન નામનું એક તત્વનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે, જે આપણા શરીરમાં કમળામાં થતા પીળા કલર માટે જવાબદાર હોય છે. તો લોહીના કણો જ્યારે આપણા શરીરમાં તૂટવાનું પ્રમાણ વધે છે અને બિલીરુબિન એ લોહીના કણો તૂટવાથી ઉત્પન્ન થતો પદાર્થ છે. તો હવે આપણે જાણીએ કે લોહીના કણો કઈ બીમારીમાં વધારે તૂટે છે. તો જે વ્યક્તિઓને થેલેસીમિયા છે, સિકલ સેલ એનિમિયા છે અને ઘણી દવાઓની આડઅસરને કારણે લોહીના કણો એ આપણા શરીરમાં વધારે તૂટતા હોય છે. સામાન્ય રીતે લોહીના કણો તૂટવા અને નવા બનવાની પ્રક્રિયા એ નોર્મલ છે, પણ જ્યારે એનું પ્રમાણ વધી જાય છે ત્યારે બિલીરુબિનનું પ્રમાણ પણ વધે છે અને બિલીરુબિન નામનું તત્વ એ આપણા શરીરના લોહીમાં એનું માત્રા પણ વધી જવાથી આપણા શરીરની ચામડીનો રંગ પીળો થવા મળે છે, તેમજ આંખ પણ પીળી જોવા મળે છે. બીજું કારણ છે કમળા માટેનું લીવર ઉપર સોજો આવવો. લીવર ઉપર સોજો મુખ્યત્વે વાયરસથી આવે છે. તો કે કયા વાયરસથી? Hepatitis A, hepatitis B, hepatitis C અને હિપેટાઇટિસ એ. મુખ્યત્વે ચાર વાયરસ જે લીવર ઉપર સોજો કરે છે. તો હવે આપણે જાણીએ કે કમળો થવાનું કારણ ત્રણ બીમારીઓ છે, તેમજ વાયરસ એ કેમાંથી સંક્રમિત થાય છે. તો સામાન્ય રીતે હિપેટાઇટિસ એ અને ઈ વાયરસથી થતો લીવર ઉપર સોજો કે જેમાં કમળો થાય છે એ મટાડી શકાય છે, જે થોડા સમય પૂરતો કમળો હોય છે. જે વાયરસ છે એ દૂષિત ખોરાક તેમજ દૂષિત પાણી પીવાથી થાય છે. જ્યારે પીવાના પાણી સાથે અન્ય ગંદુ પાણી મિક્સ થાય છે અને જે આપણા શરીરમાં જાય છે તે હિપેટાઇટિસ એ અને ઈ વાયરસથી આપણને લીવરમાં સોજો આવે છે અને કમળો જોવા મળે છે. બીજું કે આપણે જાણીએ છીએ કે કમળો એ ઝેરી છે. કયો?
તો કે હિપેટાઇટિસ બી વાયરસથી થતો તેમજ હિપેટાઇટિસ સી વાયરસથી થતો કમળો એ ખૂબ જ ઝેરી હોય છે. તો તે વાયરસ આપણા શરીરમાં કેવી રીતના પ્રવેશે છે? હિપેટાઇટિસ બી વાયરસ એ કોઈ પણ ચેપી વ્યક્તિના બ્લડ જો આપણા શરીરના કોન્ટેક્ટમાં આવે તો આપણને હિપેટાઇટિસ બી અને સી વાયરસ થાય છે. તેમજ સંક્રમિત વ્યક્તિનું લોહી આપણા શરીરમાં ભૂલથી ચડી જાય તો પણ હિપેટાઇટિસ બી અને સી એ ઝેરી કમળો આપણને થઈ શકે છે. બીજું, કમળાના મુખ્યત્વે લક્ષણો શું છે? તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કમળામાં દર્દીને આંખો પીળી થઈ જવી તેમજ શરીરના હાથ, પગ અને આખા શરીરની ચામડી ખૂબ જ પીળી થઈ જાય છે, તેમજ ઘણી વખત દર્દીના નખ પણ પીળા જોવા મળે છે. બીજું, કમળાવાળી વ્યક્તિને થોડો અથવા વધારે પ્રમાણમાં તાવ આવતો હોય છે. ત્રીજું, કમળાવાળી વ્યક્તિને ભૂખ ઓછી લાગે છે, ખૂબ જ થાક લાગે છે અને વજન ઘટેલો જોવા મળે છે. ચોથું, કમળાવાળી વ્યક્તિને લીવરમાં સોજો આવવાથી જમણી બાજુ તેમને પેટમાં દુખાવો પણ રહેતો હોય છે. હવે આપણે જાણીશું કે કમળાવાળી વ્યક્તિએ શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ. હવે ઘણા લોકો અમને પૂછતા હોય છે કે શું કમળાવાળી વ્યક્તિએ પીળા કલરની વસ્તુઓ ન ખાવી જોઈએ? તો એ માન્યતા તદ્દન ખોટી છે. કમળાવાળી વ્યક્તિએ ફળ, ફ્રૂટ એ બધું ખાઈ શકે છે. જેમ કે વધારે પાણી ધરાવતા ફ્રૂટ, દ્રાક્ષ છે, તરબૂચ છે, ટેટી છે, પપૈયું છે, તેવા ફ્રૂટનું સેવન કરવું જોઈએ. ઘણા લોકો એમ પૂછતા હોય છે કે કમળાવાળી વ્યક્તિઓને શું મંત્રેલું પાણી આપવું જોઈએ અથવા તો ગળામાં વનસ્પતિની માળા પહેરાવવી જોઈએ તો કમળો જલ્દી મટી જાય છે? તો તે માન્યતા પણ તદ્દન ખોટી છે. હિપેટાઇટિસ એ અને ઈ વાયરસથી થતો કમળો એક બે મહિનાના અંતરે આપમેળે મટી જતો હોય છે, જે કમળો ઝેરી નથી. ઘણા લોકો માને છે કે દરેક કમળા ઝેરી હોય છે, તો ના મિત્રો, દરેક કમળા ઝેરી હોતા નથી, પરંતુ તેનું નિદાન કરાવવું ખૂબ જ જરૂરી છે કે કયા વાયરસથી થયેલો કમળો છે. ફક્ત બે જ, હિપેટાઇટિસ બી અને સી થી થતો કમળો એ ખૂબ જ ઝેરી હોય છે. કમળા થનાર વ્યક્તિઓએ શું શું ધ્યાન રાખવું જોઈએ? જે વ્યક્તિને કમળો થાય છે તેણે પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ તેમજ આરામ કરવો જોઈએ. તેણે વધારે પડતા સૂર્યપ્રકાશમાં ન જવું જોઈએ, જેથી ડિહાઇડ્રેશનનો ભય ન રહે. ત્રીજું, કમળાવાળી વ્યક્તિઓએ આયુર્વેદિક હર્બલ પ્રોડક્ટ ડૉક્ટરની સલાહ વગર ન ચાલુ કરવી જોઈએ, જેથી લીવરને વધારે નુકસાન ન થાય. ચોથું, કમળાવાળી વ્યક્તિએ પોતાના લીવરને તંદુરસ્ત કરવા માટે હેલ્ધી ખોરાક ખાવો જોઈએ તેમજ બહારનો ખુલ્લો અને ઉઘાડો ખોરાક ન ખાવો જોઈએ, જંક ફૂડ તેમજ ઓઇલી ફૂડ ન ખાવું જોઈએ તેમજ વધારે પડતા ફ્રૂટ અને પાણીનું સેવન કરવું જોઈએ.
કમળા થનાર વ્યક્તિએ પોતાના લીવરને બચાવવા માટે આલ્કોહોલ ન પીવું જોઈએ. ત્રીજું, કમળાના ઈલાજ માટે જે વ્યક્તિઓને પિત્તાશયની કોથળીમાં પથરી હોય છે અને જે નળીમાં ફસાઈ જાય છે તેના ઈલાજ માટે ઈઆરસીપી નામની પદ્ધતિ હોય છે, જેનાથી પથરી દૂર કરવામાં આવે છે અને કમળાને મટાડી શકાય છે. કમળાનું નિદાન આપણે કેવી રીતે કરી શકીએ? તો કમળાનું નિદાન ખૂબ જ સરળ છે. તે તમારા બ્લડ રિપોર્ટ દ્વારા જાણી શકાય છે કે તમને કયો કમળો છે. દરેક કમળો એ ઝેરી કમળો નથી હોતો, પરંતુ હિપેટાઇટિસ બી અને સી વાળો કમળો ઝેરી હોય છે. ઘણી વખત પ્રેગ્નેન્ટ વુમનને જો આ કમળો થાય તો તેના બાળકને પણ તેનું સંક્રમણ થાય છે અને તેમને પણ કમળો થવાનો ભય રહે છે. તો કમળાની સારવાર સમય અનુસાર કરાવવી જોઈએ અને કમળાનો ઈલાજ જો ન કરવામાં આવે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જેને દેશી ભાષામાં કમળી કહે છે અને કમળી એ જીવલેણ બને છે અને કમળાને કારણે દર્દીનું મૃત્યુ પણ થાય છે. તો કમળો એ પોતે રોગ નથી, પણ શરીરમાં થયેલા રોગનું એક લક્ષણ છે. તો મિત્રો, તમે પણ આ કોઈ લક્ષણો તમારા શરીરમાં જોવા મળે તો તુરંત તેનું નિદાન કરાવો અને ઈલાજ કરાવો અને તમારા લીવરને બચાવો. જો કમળાને કારણે લીવર ખરાબ થઈ જાય તો ઘણી વખત દર્દીએ પોતાને લીવર ટ્રાન્સપ્લાન્ટ પણ કરાવવું પડતું હોય છે, પરંતુ લીવર બગડે તે પહેલાં જ આપણે લીવરને બચાવવું જોઈએ. આપણી પાસે ગમે એટલી સરસ મજાની ગાડી હશે, પરંતુ લીવર ખરાબ હશે તો તે ગાડી નકામી છે. એવી જ રીતના લીવર એ આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ માટેનું એક પાવર હાઉસ છે. તો આપણે દારૂનું સેવન ન કરવું જોઈએ અને આ વાયરસથી બચાવવું જોઈએ. અને જો લીવર તંદુરસ્ત હશે તો તમારી તંદુરસ્તી લાંબા સમય સુધી રહેશે. તો મિત્રો, આ બાબતો ખૂબ જ નાની નાની છે, પરંતુ ખૂબ જ કામની છે. ફરી પાછા મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.